રામ રામ ખેડૂત મિત્રો, આજે આપણે જીરું પાકવામાં આર્યા છે. જુઓ, દાણા ભરાઈ ગયા છે અને હવે માત્ર 20-25 દિવસની રમત બાકી છે. આ સમયે તમે એક ભૂલ કરી તો જીરું કાળું પડી જશે અને જો એક સાચો નિર્ણય લીધો તો બજારમાં તમને સૌથી ઊંચા ભાવ મળશે. આજે હું તમને બતાવીશ કે છેલ્લે સમયે કઈ દવા છાંટવી જોઈએ જેથી જીરું વજનદાર વધે અને ચમક એવી આવે કે વેપારી જોતા જ મોં માગ્યા ભાવ આપે. મિત્રો, અત્યારે સૌથી મોટું જોખમ ચરમી અને ભૂકી છારો, આ પાવડર મિલ્કનું છે. જો આ પાકતી વખતે ઝાકળ આવે અને તમે ધ્યાન ન આપો તો જીરું કાળું પાડી નાખે. આ સમયે ભૂકી જેવો દેખાવ તો પાણીમાં ઓગાળી શકે તેવું ગંધક સલ્ફર 80 વર્લ્ડ છાંટવું. આનાથી બે ફાયદો થશે, એક તો રોગ નહીં આવે, બીજું ગંધકથી જીરામાં તેલનું પ્રમાણ વધશે અને જેથી વજનમાં મોટો ફાયદો થશે. ખેડૂત ભાઈઓ, હવે હું તમને બતાવી રહ્યો છું સૌથી મહત્વનું દાણો. દાણો વજનદાર અને ચમકદાર બનાવવા માટે અત્યારે 0-0-50 પોટાશનો છંટકાવ કરવો જોઈએ. કેવી રીતે કામ કરે? પોટાશ એક છોડ રહેલા ખોરાકનો સીધો જ દાણામાં મોકલે છે. આનાથી સાથે બોરોન 20% ભેળવી દેશો તો જીરાના દાણા ફાટશે નહીં અને એકદમ સરખા દેખાશે. અને માપ એક પંપમાં 70થી 80 ગ્રામ અને 0-0-50 અને 15થી 20 ગ્રામ બોરોન નાખીને છાંટવું. ઘણા ખેડૂતો અત્યારે ઉતાવળ છેલ્લું પાણી વધુ પાણી દે છે અને યાદ રાખજો, જીરું પાકવા આવ્યું હોય અને વધુ પાણી આપશો તો દાણો કાળો પડી જશે અને જીરું ઉતરી જશે, ઝડી જશે. એટલે કે જમીન જોઈને માત્ર હળવો ભેજ રહે તે રીતે જ પિયત આપવું. જો પવન વધારે ફૂંકાતો હોય તો પાણી આપવાનું ટાળવું, નહીંતર જીરું આડું પડી જશે. ખેડૂત મિત્રો, આ છેલ્લી ઘડીમાં માવજત તમારો નફો નક્કી કરશે. અને આ વિડીયોમાં મેં જે દવા બતાવી છે તે કોઈ પ્રકારની મારો અનુભવ જ છે. જો તમને આ માહિતી ગમી હોય તો બીજા ખેડૂત ભાઈઓને શેર કરજો, કોઈનું જીરું બગડે નહીં. અને હવે પછી કયા પાક વિશે તમારે માહિતી જોઈએ મને કોમેન્ટ કરજો, લખજો. ખેડૂત એકતા જિંદાબાદ. જય જવાન, જય કિસાન.